દરિયાને મેં જ્યારે જોયો, દરિયાને મેં જ્યારે જોયો, મનમાં થયું માણસ જેવો. ક્યારેક તો એવો શાંત લાગે, ક્યારેક તો એવો શાંત લાગે, જાણે દરિયો કે બીજું કંઈ. પણ જ્યારે અમાસ કે પૂનમ, પણ જ્યારે અમાસ કે પૂનમ, જીવના દુઃખ અને સુખ જેવો, જીવના દુઃખ અને સુખ જેવો. ઘૂઘવાટા મારે જાણે અંદર કાંઈ, ઘૂઘવાટા મારે જાણે અંદર કાંઈ, માણસના મનના પ્રશ્ન જેવો, માણસના મનના પ્રશ્ન જેવો. ઉછળીને રેતીને ભીંજાવે એમ, ઉછળીને રેતીને ભીંજાવે એમ, જાણે માણસ મળે પ્રેમથી માણસને. પણ થોડા સમય માટે જ મળે, પણ થોડા સમય માટે જ મળે, જેમ માણસ રહે માણસ સાથે, જેમ માણસ રહે માણસ સાથે. અને રાજ છુપાવેલ છે, અનેક રાજ છુપાવેલ છે, જેવા માણસના સંબંધ જેવો. દરિયાને મેં જ્યારે જોયો, મનમાં થયું માણસ જેવો, માણસ.